આવી ગયું છે ભાઈ રંગીલું રાજકોટ. અને આજુ કરે આપણે મદ્રાસ, મદ્રાસની જગ્યાએ આપણે આજુ કરે પૂના ભરી છે ભાઈ, કારણ કે સાતમ ટુકડી આવે છે, નકર સાતમ ઘરે થાય નહીં, રસ્તામાં થાય. એક તો રસ્તો ખરાબ ને એમાંય પાછો આ વાટકો ભરીને જાય છે પંપુડું રાખીને. ની સાઈડ કાપી લીધો તો આ વળી બીજું આવી ગયું, આ ગ્લાસ ભરીને જાય છે. આપણી હોટલ આવી ગઈ એટલે આપણે આની પર દબાવી લઈ. વાગી ગયા છે ને ભાઈ આપણે ભૂગી ગયા છે ચોટીલા સ્વામિનારાયણનું મંદિર છે ભાઈ આ. સરસ. અને ટ્રાફિક જામ થઈ ગયો છે. આપણે ઓલું ગ્લાસ ભરીને જતો હતો ને ભાઈ પાછો મોર થઈ ગયો, આપણે જમી લીધું હતા. અહીંયા ટાંકાનું આવી ગયું છે, આપણા ભાઈબંધને અહીંયા નોકરી કરે છે અને એ સામો જ બેઠો છે. આપણે મયુરભાઈ થઈ ગયા હતા રસ્તામાં, અહીંયા ટાંકાનું ગોડાઉન હતું, અહીંયાથી ભેગા ચડાવી દીધી એને ગાડી. હા, એને આ ભાઈ આવે છે આપણે સબ્જી લેવા આગળ બગોદરા આગળ. હું છે મહિલા બીજું
ભાઈ આને મગર લીલા લેતો ગયો. જો હવે જાય છે અત્યારે પુના.
તો વાંધો નહીં. એટલે પુના આવી તું પાકું તો તો ભાઈ મારે આજુ કરી ભારી મેળ આવી ગયો ભાઈ, પુના આવીએ.
હા, પુના આવવાનું.
આવી ગયા છે ભાઈ આપણે તારાપુર વટામણ હાઈવે ઉપર, બગોદરા વટામણ તારાપુર. આજુ કરે આમથી જવાનો વિચાર છે, કારણ કે આણંદથી બંધ કરેલ છે, ઓલી ઘરે આપણે જવાના હતા દીધા એટલે હજુ કરે આ બાજુ મારી ગયા છે ભાઈ આપણે સટાણા. સટાણા થઈ ગયું છે જામ, આ ગાડી આવે કે જાય કંઈ ખબર નથી પડતી. લીધો છે ભાઈ આપણે સટાણા દેવલાવાળો રોડ, આમાં થોડો કટકો ખરાબ છે, બાકી લક્ષક બની ગયો. ડુંગરનું કામ ચાલુ છે ભાઈ દેવલા ઘાટમાં, રસ્તો ગને પકતો જબરો રસ્તો બની જાય એટલે ઉપાધિ નહીં. મારુતિ વાળા પણ માથે આવે એટલે આનું ભાઈ બમ્પરે ઘણું થઈ પડી, રહેવા દો તમે. ફોર ટેક બનીએ સિક્સ ટેક બનીએ એ હવે કંઈ બહુ ખબર નથી, પણ રસ્તો ભારી બની જાય. આ બીજે નીચે ગામડાનો વ્યૂ આવવા છે, તળાવ ભરી લીધા જો ઓલા રાખી. જોર શોરથી ભાઈ કામ ઉપાડ્યું છે, ઈટાથી ભરે છે પાણા, કઈરી ખાટ જબરી. અહીંયા તો હું રાજાનો કિલ્લો બનાવીએ કે હું બનાવે હવે આવી ગયો છે ઉતરવાનું આપણે. ઓય નજારો ઝીણકા ઝીણકા સ્વિમિંગ પુલ બનાવી દીધા છે. પાણી ભર્યું છે એટલે પાણી ચાલુ જ હોય. રસ્તા પણ ખરાબ છે, કારો કોપ આવી ગયો છે ભાઈ. આગળ હાઈવે હાઈવે ચડીને આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. અહીંથી આપણે મારી લેશું driver side. Nashik Mumbai Indore highway ચડી ગયા છે. મેં ચડ્યા ભેગા જ આવી ગયા speed breaker. Viram Viram travels number એ દીધેલા છે. કોલ કન્ટેક્ટ આપણે લઈ લીધો છે ભાઈ નિફાળવાળો રોડ. પીપલગાંવથી ખાલી સાઈડ મારી હતી એટલે સીધું નિફાળ, નિફાળથી પછી સિનાર. પીપલગાંવ પીપલગાંવ ભાઈ હાકડું ગામ છે અને ટ્રાફિક જાજી છે. ગોવિંદભાઈ જેવો ક્યાં આવ્યો હવે વચ્ચો વચ. ચાલુ થઈ ગયું છે ભાઈ નિફાળ. નિફાળથી આપણે જવાનું છે સીધે સીધું સિનાર. સીધું આપણે જવાનું છે અને ઓલી બાજુથી જે ખૂટીઓને જાય એ હવે નાસિકથી રસ્તો સીધો સાંઈખેડા થાય. મસ્ત ભાઈ સિમેન્ટનો રોડ બનાવે છે આ મશીન. પછી હાઈવે થઈ જાય, એક નંબર હાઈવે. ચડી ગયા છે ભાઈ આપણે પૂના નાસિક હાઈવે ઉપર. હવે આવી રીતના છેક પૂના સુધી ડબલ પટો જ રહેશે. પુણે, દંતાલી, ગોદેગાંવ. મસ્ત મજાનું મંદિર આવી ગયું, મુક્તિ શક્તિ મંદિર. એક નંબર મંદિર બનાવ્યું છે. નરસિંહ મહેતા, છત્રપતિ શિવાજી બધા પાછળ મસ્તીનો એવો ડુંગર. વરસાદ થઈ ગયો હોય ચાલુ ભાઈ, પાણી ભરાઈ ગયા છે જોર જોરથી. નામે વરસાદ પડી ગયો છે. ઘાટ આવી ગયો છે ભાઈ મસ્તીનો. વરસાદ કે મારું કામ. જોઈ લ્યો ડુંગર. ઘાટમાં જીતો પડી ગયો ભાઈ. ઘાટનો નજારો, વરસાદ ચાલુ હોય ઘાટમાં આવે છે મોજડી. વરસાદ ચાલુ હોય ને હે છમ છમ કરતી વયું જતી હોય ફોર વ્હીલ. થતા થતા ધીરે ધીરે લોફટ લોફટ ચાલતા હોય, હાયલા ઓલવા જાય. આવી ગયું છે ભાઈ આપણે આલા ફાટા.
બાલી બાલી કરીને ભાઈ નીકળી ગયા છીએ ભાઈ આપણે નાસિક તરફ પાછા, કારણ કે પૂનામાં તો કંઈ માલ છે નહીં. ગાડી ઊભી તને ઊભી હતી વિરમભાઈની ઓફિસે. મસ્ત ઘાટનો નજારો આવી ગયો છે. હવે હમણાં આપણે આગળ આવશે ઘાટ. ઘાટ ધીમે ધીમે ચાલુ તો થઈ ગયો છે, હજી ઓછેકતાનો આવશે ને મોટો ઘાટ, ત્યાં અસર લાગીએ. આવી ગયો ભાઈ ઘાટિયું. વરસાદનું મોહન પાછું થઈ ગયું છે. હવે આવે તો સારું, ના આવે તો વધારે સારું. જોઈ લ્યો ભાઈ ઘાટ આવી ગયો ઘાટ, જોઈ લ્યો કેવો ગોલાઈ મારે. સામે સુધી જવાનું, આમાં પર ગોલાઈ મારી બાજુ જાય. આખી ઘાટ અને ગોલાઈ ભાઈ જબરી જબરી. મસ્ત ડુંગર વચ્ચે રસ્તો કરી દીધો છે અસલ સિમેન્ટ રોડ. એ મારુતિ ઉતરે ત્યાંથી આવ્યા. ધીરે ધીરે વાહનો ચડે છે ખટરા. કેવો હે ભાઈ આગળ ઘાટનો નજારો, મસ્તીનો જબરો ઘાટ છે. હાથ દે હાથ દે ને જરાક ધીરજ રાખો ભાઈ, તમે સાઈડ મળી જશે. છત્રપતિ શિવાજીની મૂર્તિ આવી ગઈ છે ભાઈ સામે સામે. રાજા આમ જે આપણે ગોલાઈ મારવાની ડ્રાઈવર સાઈડ. સબ્જી વાલે દેખ લે જરા પીછે ભી. નીકળી ગયા છે ભાઈ આપણે ડુંગળી ભરીને. હા ભરવાડ ભાઈ જઈ લે, ભેગા થઈ ગયા. પરથી મારી લીધો આપણે ખાલી સાઈડ. નાસિક ઇન્દોર હાઈવે આવી ગયો છે ભાઈ. આપણે અહીંથી મારવાની છે ડ્રાઈવર સાઈડ. ડ્રાઈવર સાઈડ મારી બ્રિજ નીચે હાલીને થોડાક આગળ હાલીને બ્રિજ ઉપર ચડી જવાનું. દ્રાક્ષ લટકે કમ્પ્લીટ ભરી ભરીને આવી ગયા ભાઈ. અહીંયા ઘરી ગયો છે બોલ, હવાઈ નીકળે છે જરા જરા. રેકલાના ટાયર જેક મારવાની કરી દે તૈયારી. ઓછા લાગતો નથી લાગતો. હા જેક માર્યો હાલત પેકઅપ થઈ ગઈ. કટ પડી ગયા ભાઈ. પાંત્રીસ નંબરનો જેક મારવા તૈયાર.
ત્રણ વાગ્યા છે ને ભાઈ આપણે આવી ગયા છે દેવલા ઘાટ. ઘાટનું કામ ચાલુ છે. આવી ગયા છે ભાઈ આપણે દેવલા સટાણા હાઈવે. મસ્ત આપણે ના ના હું આગળ ના ડુંગળીને આપણે ખુલ્લી કરી નાખી હતી, પાછી ઢકાઈ ગઈ છે. પાછી આને કરવી જોઈએ ભાઈ ઊંચી, નકર બફલો થઈ જાય બફલો. કૃપાલ માસી ગાડી આવી ગઈ છે ભાઈ, અઠ્ઠત્તર જીરો એક. આ બાજુ આપણે ખોલી નાખ્યું હતું, હવા લાગે ને એટલે. આને ઊંચું કરી નાખજે જરાક. કેમ છે મોરો? આવી ગયા છે ભાઈ આપણે નવાપુર બોર્ડરે. બોર્ડરે આ ગાડીનો કાંટો થાય એટલે આપણે ચડાવવાની છે. નવ વાગી ગયા છે ને ભાઈ આપણે પૂગી ગયા છે લીંબડી ફાટકવાળું બ્રિજ. ભાઈ આપણે એન્ટર થઈ ગયા છીએ રાજકોટની અંદર, શાપર રોડ રાજકોટ, ગોંડલ, પોરબંદર, જુનાગઢ. અને આવી ગયા બાજુ આપણે ટાટાનો શોરૂમ. બિલ્ડિંગ બિલ્ડિંગ કેવી બનાવી લીધી. ટ્રાફિક આ રસ્તામાં થોડુંક રહે ને થોડોક ખરાબ છે. બાજુ આ રોડ ઉપર ભાઈ પહેલી ફેરે આવ્યા છે. આગળ એક ટોલ નાકું આવે છે, પણ કેટલાનું આવે ને એ કંઈ આપણે ખ્યાલ નથી. કયું ગામ છે એ ખબર નથી. ગોંડલનું ટોલ નાકું કહેવાય એને. કમેન્ટ કરજો તમને ભાઈ ગામનું નામ યાદ હોય તો. ખાલી મોડેકથી થશે તો આપણે બનાવવા માંડ્યા છીએ શાક ને રોટલીને. આ ભાઈ હવે ચટણી બનાવે છે, કેવી ચટણી બને દેખાડો તો ભાઈ ચટણી આમ જરાક. ભાઈ ભાઈ ચટણી એટલે ચટણી છે. હાલો તો બનાવીને તમને દેખાડી કેવું બન્યું, જરાક કમેન્ટ કરજો. આપણે શાક બની ગયું કમ્પ્લીટ. હવે આપણે કરીએ રોટલી બનાવવાની. અને રોટલીમાં નાખ્યું છે આપણે જીરું આખું. હવે કેવીક બને જોઈએ. હવે રોટલી તો ગોળ ગોળ જ બને, કારીગર ઊંચા માયલો હે પાછો. ત્યારે ભાઈ નવ વાગ્યા છે, નવ વાગે આપણે લગાડીએ ગાડી કે આપણે સવાર સુધીમાં કરી દે હું ખાલી. હવે મજૂરે આપણે ઉતારવાનું કરી દે ધીમે ધીમે ચાલુ. દસ વાગ્યા છે ને આપણે બની ગયું છે શાક બાક ને બધું, રોટલી બોટલીને કમ્પ્લીટ. છાશ છે બે ગ્લાસ. અને હાલો કોઈને જમવું હોય તો. ફાઇનલી ભાઈ આપણી ગાડી ખાલી થઈ ગઈ છે ને હવે આપણે જાય છીએ પીઠિયા પાપડી ભરવા જામનગર બે ડિલિવરીમાં. ભાઈ પીઠિયા પાપડીનો અહીંયા હાવ ઘર છે ગોંડલમાં, જ્યાં જોવું ત્યાં પીઠિયા પાપડી પીઠિયા પાપડી પીઠિયા પાપડી. લામડો લેવા આવવાનો છે, લામડો હું ભરવાનું છે, લામડા હસમુખિયાની ભાષામાં લામડો.
એકના તો અહીંયા રૂમમાં પૂરી છે. હાલ મંદિર હે શું હે? સ્થાનક આ બાજુ રખડે જાઓ. આવી ગયા ભાઈ, આપણે બારી ભરવાની છે, નાની ને મોટી. આવી ગયા ભાઈ રેતીનું ભરીને અહીંયા કરવાનું હોય ખાલી. બાબા ચીલો ભરે છે. કેમ પારો મારી ભર્યું ભાઈ? ઓય હો, અવાજ ગયો રેતી માટે ચડાયું. વાહ વાહ, અડધું ડમ્પર કોઈ દીધું રેતીમાં. તો કરે છે કાકા હરખો. એ આવવા દે ભાઈ જોરથી. હવે તો ગયું. આઠ હોય ગયું અંદર પુગાડું તો ત્યાં પૂગી ગયું. ઉલાર નાખ ભાઈ, ઉલાર નાખ. એમ ઉલારી નાખો. હલવાઈ ગયું હે ભાઈ. ડબલ ડિપ્રેશન એટલે વાંધો નહીં આવે. નીકળી ગયો, નીકળી ગયો. માર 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 માર. હા, ઉલારું કરી દીધું ભાઈ ચાલુ. નીકળી પડી રેતી. ઓહો, ઉપર ટાર હે ભાઈ, જોજે રેતી. એ જગ્યાએથી ભરીને આવી ગયા હવે આપણે ત્રીજી જગ્યાએ. અને વરસાદે આમ થોડોક ચડ્યો છે. ત્રિશુલ વાગી ગયો ભાઈ. રસ્તો ખરાબ એના હિસાબે થઈ ગયું આપણે જામ. ધીમે ધીમે હાલ્યા રાખે એટલે વાંધો નથી. આવી ગયા છે ભાઈ આપણે રાજકોટ સિટીમાં, રાજકોટ કાલાવાડ આવી ગયા છે ભાઈ આપણે ખાલી કરવાની જગ્યાએ. અબે શૂટિંગ દીધી હોય ભાઈ, ઉતારવી ચાલુ ધીમે ધીમે. પ્લેટો નવા બને અહીંયા ટાંકા.
આ ઓફિસ છે એની સિમેન્ટ રાખવાની. આ પાર્ટી પ્લોટ. ભાઈ, આપણે લાલપુર ચોકડીએથી ખાલી કરીને નીકળી ગયા છે. હવે આવા પડે જવાનું છે નાઘેડી. નાઘેડી કઈ જગ્યાએ હોય હવે પછી ખબર પડે. આપણે ચડી ગયા છે પાછા હાઈવે. હોટલ હરિદર્શન હોટલ ભાઈ બની ગયું. આ બાયપાસ હતો, પણ હવે આ મને સિટીમાં નો એન્ટ્રી કરી દેવાના હે વહેલા મોડા. ગયા છે ભાઈ આપણે બીજી જગ્યાએ ખાલી કરવા.